સો હાય મિત્રો, welcome back to my new video. તો કેમ છો બધા મિત્રો? મજામાં તો હો ને? ઠંડી બંડી નથી લાગી ને? કંઈ વાંધો નહીં. હાલો મિત્રો, તો પહેલાં તો બધા મિત્રોને ગુડ મોર્નિંગ, જય શ્રી રામ, જય દ્વારકાધીશ. મસ્ત મજાના 3:30 થઈ ગયા અને બ્લોગનું સ્ટાર્ટઅપ કરી નાખ્યું હે. તો ફરી એકવાર તમારું સ્વાગત કરી નાખું બ્લોગમાં. અને વ્લોગ છે ને મસ્તીનો ધમાકાદાર ચાકા જેવો વ્લોગ આવી ગયો, ચાકા જેવો. તો વ્લોગને લાઈક કરવાનું ભૂલતા નહીં. ગરમી થવા માંડી છે મિત્રો, હવે ટાઈટનું જાય જાય વેલેરી જાય તો સારું થાય. ગરમી વધારે મિત્રો, ગરમી સહન ના થાય. ચાલો મિત્રો, ખોટો સમય બગાડાવીને ને આપણે બ્લોગની શરૂઆત કરીએ, તો તમે બન્યા રહેજો. ચાલો મિત્રો, શરૂઆત કરીએ. શરૂઆતમાં એવું હોય ને મિત્રો કે આપણે અત્યારે છે ને કદમ વાઢી નાખ્યા છે અને ભેહુંને નાખી દીધા છે. જોઈ લઈએ, આ બે ભેહું ખાઈ લીધું હોય ને બધું બાકી ખાય છે ને એવું છે. બાકી મિત્રો, શું કેવું થાય મિત્રો તમારું? શાયરીમાં કમબેક થઈ જાય કે ના થાય? બોલો, થાય કે ના થાય? કમબેક થઈ જાય. તો અત્યારે છે ને આપણે પહેલાં માલ પાઈ લઈએ અને પછી નાહી ધોઈ લઈએ અને પછી લગભગ સાંજ પડી જાય તાતા આપણે છે ને કંઈ વાંધો નહીં, તાતા આપણે શાયરી ઉતાર નાખીશું. એડિટિંગ આજ કરવું જોઈએ ને મિત્રો, કંઈ વાંધો નહીં. હાલો મિત્રો, તો ફરી એકવાર આપણે શાયરીમાં કદાચ કમબેક કરી નાખીએ, બરોબર ને? કેદીનો કહું, કેદીનો કહું, પણ પાછું આજ કમબેક થઈ જાય, બરોબર ને? તો શાયરી જોવાનું ભૂલતા નહીં. ત્યાં સુધી તમે બન્યા બ્લોગમાં. તાતા આપણે છે ને ઢોલી મારા જો એમ કે ઝટપા મિત્રો, એ કેમ કરે ખબર? કેમ કરે ખબર? દેખાડો, એમ કરે. ચાલો મિત્રો, કન્ટિન્યુ. સો ફાઇનલી ગાઈસ, નાહી ધોને એકદમ મસ્ત મજાના થઈ ગયા ફ્રેશ. અને આપણે પીડાડે આપણે હે ને આવ્યા હતા નારિયેળ વધારવા, મસ્ત મજાના નારિયેળ વધારી લીધું છે. અને જો આપણી ગાડી લઈ અત્યારે આપણે હે ને જવું છે આપણે ગામમાં તમારા માટે સ્પેશિયલ બ્લોગ બનાવવા માટે. સ્પેશિયલ એટલે સ્પેશિયલ. આ ટાંકી દેખાય મિત્રો, ટાંકી એમાંથી પેટ્રોલ ભરે ને, એટલે કે પેટ્રોલ ભરે છે, હોન્ડા લઈને જઈ અહીં. અને સ્પેશિયલ શું કરવા જાય? તમારા માટે બ્લોગ બનાવવા, બરોબર ને મિત્રો? એટલે લાઈક કરી નાખજો, બીજું કંઈ નથી કહેતો, લાઈક કરી નાખજો. હાલો, મારા પપ્પા આવે આગળ, પેટ્રોલ ભરાવા જાઉં મિત્રો, અને ગામમાં થોડીક વસ્તુ લેવા જવા છે. ચાલો, તમે બન્યા રહેજો વ્લોગની અંદર, બહુ મજા આવશે. ચાલો મિત્રો, બન્યા રહેજો. સો ફાઇનલી મિત્રો, મસ્ત મજાના આપણે પૂગી ગયા છે આપણે મસ્ત મજાના આપણા ગામમાં, તમે જોઈ શકો છો. અને ગામમાં એન્ટર થતા જ પેલી દુકાન આવે છે આપણે ભાઈ રાજુભાઈની. રાજુભાઈ, કેમ છે? મજામાં? મજામાં?
મોજ. આવો કચોરી ખાને.
ખાના નહીં ખાના, ખા લીયા हमने કચોરી. તો ચાલો કન્ટિન્યુ. ફાઇનલી ગાઈસ, મસ્ત મજાની સાંજ પડી ગઈ અને આપણે ગામમાંથી આવી ગયા અને અત્યારે ગયા હતા આપણે આપણી સાઈનમાં પેટ્રોલ ભરવા અને આપણા મશીન હાટું પેટ્રોલ લેવા. બાકી જો હોપારી ને બધું ભર્યું હોય, લઈ લીધું મસ્ત મજાનું. અને અત્યારે નીકળી ગયા ઘરની તરફ. ચાલો ઘેર જઈ અને ત્યાં જઈને મળીએ.
બાકી ફાઇનલી મિત્રો, મસ્ત મજાના છે ને ઘેર આવી ગયા. તમે જોઈ શકો છો, સાંજ પડી ગઈ એકદમ મસ્ત મજાની. અને મિત્રો, કાલે આપણે અપડેટ માર્યું ને ફોન હાવ એકદમ મસ્ત મજાનો ચાકા જેવો સ્મૂથ થઈ ગયો હોય. બાકી આ સાઈડ રાજુડી સૂતો હોય. બાકી મિત્રો, તમે હે ને કાલ કોમેન્ટ ના કરી કે નારિયેળીના થડમાં મીઠા ભરવાથી શું થાય છે, બરોબર? કોમેન્ટ કરો ફટાફટ, મને ખબર નથી એટલે તમને પૂછું, બરોબર ને? બાકી હે ને અત્યારે સાંજ પડી ગઈ છે. હવે હે ને ખોટો સમય બગાડાવીને હે ને આ બ્લોગ પૂર્ણ કરવો હોય. ચાલો મિત્રો, ખોટો સમય બગાડાવીને આ પૂર્ણ કરીએ. તો ચેનલ પર ન હો તો સબસ્ક્રાઈબ કરી નાખજો, ફેસબુક પેજ પર ન હો તો ફોલો કરી નાખજો, એક જેમ કે લાઈક કરી નાખજો, ફેસબુકનો બ્લોગ હે ને શેર કરી નાખો. એરા જેવું આવતું હોય દબી અને તમારા આઈડી નામ આવતું હોય અહીંયા ત્યાં શેર કરી દો. બાકી એક જણ કમેન્ટ કરી નાખો. ચાલો મિત્રો, કાલ મળીએ નવો વ્લોગ સાથે, નવા ધમાકેદાર કન્ટેન્ટ, નવા ધમાકેદાર વ્લોગ સાથે અને ચાકા જેવા વ્લોગ સાથે મળીએ મિત્રો, બરોબર ને? ચાકા જેવા. અને હે ને આજ તો આપણે ગામમાં ગયા હતા ને એટલે મોડું થઈ ગયું છે, જોઈ લ્યો, હાવ હાંજ પડી ગઈ છે. અને વટાણે આપણે શાયરી ઉતારીને તો મોડું થઈ ગયું એડિટિંગને, એટલે કાલથી આપણે શાયરી ઉતારશું. ચાલો મિત્રો, કાલ મળીએ નવો વ્લોગ સાથે, નવા ધમાકેદાર કન્ટેન્ટ સાથે. અને ફની રીલ જોવી કે શાયરી જોવી એ જ કોમેન્ટ કરી નાખજો. ચાલો મિત્રો, જય શ્રી રામ, જય દ્વારકાધીશ.